ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો મિત્રો? હું પણ મજામાં જ છું મિત્રો. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તો હાલો આપણે સવારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે જઈએ મહાદેવના દર્શન કરી આવીએ. શ્રાવણ મહિનાની બધાને હાર્દિક શુભકામના. બધા શ્રાવણ મહિનામાં મહાદેવ દર્શન કરવા જાજો મિત્રો. હાલો આપણે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ 7 વાગે અને મહાદેવ દર્શન કરી આવી મળી. ચાલો આપણે આગળ હવે. મિત્રો, આપણે આવી ગયા છીએ પાત્રેશ્વર મહાદેવ. હાલો દર્શન કરી લઈએ. બસ મિત્રો, આપણે પાત્રેશ્વર દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ આપણે કાંકેશ્વર મહાદેવ દર્શન કરીએ. વહેલા મહાદેવના સવારના વહેલા વહેલા. મિત્રો, આજ છે કાંકેશ્વર તળાવ ફૂલ ભરાઈ ગયો છે, બસ હવે ઓગનવાની તૈયારી છે ને આપણે ફાઇનલી મિત્રો પહોંચીએ છીએ કાંકેશ્વર મહાદેવના. અહીંયા ઘણા બધા વૃક્ષો છે, તમે જોઈ શકો છો. ઘણા બધા ને ઘણા બધા. આ બાજુ ગાર્ડન છે, આ બાજુ વૃક્ષો. ચાલો આપણે જલ્દી દર્શન કરી લઈએ. ચબૂતરો. મિત્રો, હાલો દર્શન કરીને આપણે હવે નીકળી જઈએ જોબ પર જવા માટે. તો મિત્રો, આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ. જોઈ શકો છો લીલી હરિયાળી, સરસ મજાનો વરસાદ આવી ગયો છે. આપણે આપણો કારો ઘોડો લઈને નીકળી ગયા. મિત્રો, અત્યારે પહોંચ્યા છે આપણે આશાપુરા ટેમ્પલ કુકમાં, કારણ કે મિત્રો આજે માતાજીની ભેટ છે. તો હલો આજે સીડી ઉપરથી ચડવાનું છે. નજારો મિત્રો, શ્રાવણ મહિનાનો પહેલો દિવસને આજ માતાજીના દર્શન કરી લઈએ. ભેડ છે તો એમ થયું કે માતાજીના દર્શન કરી લેવા જ છે આજે. પણ થોડીક વાર લાગશે, પગથિયે પહેલી વાર ચડી રહ્યા એટલે થોડોક શ્વાસ પણ ચડશે અને ગરમી પણ બહુ છે. इधर से कुछ तो नज़ारा अलग ही है दोस्तों। फाइनली हम ऊपर पहुंचा है और इधर साफ सफाई हो चुकी है। विश्वास भी और चढ़ रहा है क्योंकि काफ़ी टाइम के बाद पहली बार पगथी चढ़ रहा हूँ। वाह, क्या बात है। चलो माता जी के दर्शन कर लेते। ફાઇનલી મિત્રો પહોંચી, માતાજી દર્શન કરી લઈએ. હાલો, હમણાં જ આવ્યા હતા પાછા, તો આજે માતાજીની પેડ છે તો એટલા માટે આપણે આવ્યા છીએ. અઢારે વરણનું આસ્થાનું કેન્દ્ર એટલે ખાત્રોડ ડુંગર આશાપુરામાં.
અહીંયાનું લોકેશન છે ને કાંઈ કહો, બહુ મસ્ત લોકેશન. અને પૂજા ને હવન ને ચાલુ છે અંદર, જોઈ શકો છો. આ બાજુ નેચરલ હવા આવી રહી છે. શું નજારો છે! તમે પણ એકવાર આવજો મિત્રો, વરસાદના મોસમમાં ભાઈબંધ દોસ્તાર ભેગા. જય મા આશાપુરા. તો મિત્રો, આ બાજુ પાર્કિંગ પણ છે. કોઈ પણ ભાઈને ફોર વ્હીલર અથવા ટુ વ્હીલર લઈ આવવું હોય તો ઉપર પણ પાર્કિંગ મળી જશે. ગાડી રાખવા માટે જગ્યા ઘણી બધી છે. ઘણી બધી પબ્લિક આવી રહી છે અને આ બાજુ પૂજા ચાલુ છે. માતાજીનો મેળો છે ને પબ્લિક બધી આવી રહી છે. તમે જોઈ શકો છો, ઘણી બધી પબ્લિક હજી આવવાની બાકી છે અત્યારે. તો મિત્રો, દર્શન કરી લીધા માતાજીને અને આપણે નીકળીએ હવે જોબ જવા માટે. ફાઇનલી મિત્રો, નીચે આપણે આવી ગયા. હાલો જઈએ જલ્દી ગેરેજ પર. પગથિયા ઉતરે બહુ થાકલો લાગે રહ્યો હવે તો. આવી ગયા જોબ પર અને હાલો ચા પી નાખી સરસ મજાની સર્વિસ સ્ટેશનમાં પહોંચીએ. અહીં આપણા ભાઈબંધનું સર્વિસ સ્ટેશન છે. જેને પણ ગાડી વોશિંગ કરાવ્યું હોય જરૂરથી મુલાકાત કરજો. ને આપણો કોન્ટેક્ટ નંબર છે 91066 62959. કોઈને પણ સર્વિસ કરાવવી હોય, ગેરેજનું કામ હોય તો કહી દેજો અમને, અમે કરી આપશું. મિત્રો, આપણે આવી ગયા હતા ગેરેજે. ગેરેજે પહોંચી આવ્યા આપણે ને હવે આપણે કરવાનું છે વેગનર ગાડીનો ગેસ કીટનું કામ. તો હાલો, પહેલાં તો સૌપ્રથમ બધી વસ્તુ ફિટિંગ ખોલી નાખી. ગેસ કીટ ગઈ છે આની, તો ગેસ કીટ બદલાવાની છે. બધાને થતો છે બ્લોગ બનાવે, કામ કરે, બધું ભાઈ ભેગું થાય છે ને એડિટિંગનો ટાઈમ રાત્રે મળે છે તો રાત્રે એક એડિટિંગ કરી છે ને ક્યારેક મોડો પણ બ્લોગ આવી શકે છે. તો બસ મિત્રો, બધી ફિટિંગ ખુલી ગઈ છે ને હવે આપણે હેડ ઉતારી નાખીએ. કેનશેફની છોડવાની બાકી રહી ગઈ છે, તો હલો એ છોડાવી નાખીને પછી આપણે હેડ નીચે કાઢી મૂકીએ.
આજે પહોંચીએ છીએ કબડ્ડી રમવા માટે. આપણા ચાર પ્લેયર બેઠા છે, ત્રણ પ્લેયર, અને આપણે રત્નાથી પહોંચીએ. મેટ હજી સરખી કરવાનું બાકી છે, બધા ખેલાડી આવી રહ્યા છે. આ છે આહિર સમાજવાળી ધાણેટી. દિવસો પછી આજે રમવા આવી ગયા છે. લગભગ ટુર્નામેન્ટ આપણે ધાણેટી થઈ પછી આજે આવ્યા છીએ. વેદભાઈ, રાધેભાઈ જાજો બુટીને તૈયાર રહ્યા. રાધેભાઈ, રત્નાલવાળા ચાર જ જણા, બીજે કોણ ભણવા માંગતા તમે?
બીજા કોઈ યાર આવતા નથી, શું કરે?
બીજે તમે જરાક ભણો, પ્રોત્સાહન દો યાર, આવો આવો રમવા યાર.
આવતા નથી, ફોન કરી કરીને.
આ જો વિપુલભાઈની દોરી બંધાવે છે, કારણ કે એ સારો પ્લેયર છે વિપુલ. અમારો એક રત્નાનો ઉભરતો ચહેરો છે. ઘણા દિવસો પછી આજ મેટ પર રમવાના છે. હેલો, આજ તો રમી નાખી બરતી હો.
મોડો ક્યાં હતો તમે? કેટલા વાગે આવો તમે?
હું અધ વચ્ચે હું રહું, મને ખબર નથી. બોલ્યા ઉપર ચડે તો તું બે.
ડૂબકી હારી મારો ભાળ કરે. હવે કાં ડૂબકી હારી મારો ભાળ.
થોડી કઈ ડાઈ મારી.
ધીરે ધીરે નીકળે. નહીં.
મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી છે. કાલ રાતે થઈ ગયો તો મોડો, રાત્રે કબડ્ડી રમીને વાગી ગયા હતા 2, એટલે બ્લોગ ન બની શક્યો અને પણ બેટરી પણ નથી. તો મિત્રો, બસ આવા જ બ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ કચ્છી વ્લોગને સબસ્ક્રાઈબ ન કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
મારે મોડું થઈ ગયું. ટીમ આવે ને આ કાંઈ નહીં, આવે ને.